ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા Adhyaya 3 શ્લોક અગિયારથી વીસ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી ભગવાનુવાચ. દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયન્તુ વઃ પરસ્પરં ભાવયन्तઃ શ્રેયઃ પરમવાપ્સ્યથઃ. તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉન્નત કરો અને તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરે. આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો. ઇષ્ટાન ભોગાન હિ વો દેવા દાસ્યન્તે યજ્ઞભાવિતાઃ તૈર્દત્તાન પ્રદાયેભ્યો યો ભુંજતે સ્તેન એવ સહ. યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણમાગ્યે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે. આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુંજતે તે ત્વધં પાપા યે પચન્ત્યાત્મકારણાત. યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે તેઓ તો પાપને જ ખાય છે. અન્નાદ ભવન્તિ ભૂતાનિ પર્જન્યાદન્નભાસ સોરી પર્જન્યાદન્ન સંભવઃ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞઃ કર્મ સમુદ્ભવઃ કર્મ બ્રહ્મોદ્ભવં વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ તસ્માત્ સર્વગતં બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. સઘળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે.
અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે. કર્મ સમુદાયને તું વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. એવં પ્રવર્તિતમ ચક્રમ નાનુવર્તયતીહ યઃ અઘાયુરિન્દ્રિયારામો મોઘમ પાર્થ સજીવતી. હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રસિદ્ધ સૃષ્ટિચક્રને નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયુ મનુષ્ય ફોગટ જ જીવે છે. યસ્ત્વાત્મરતિરેવ સ્યાત આત્મતૃપ્તશ્ચ માનવઃ આત્મન્યેવ ચ સંતુષ્ટઃ તસ્ય કાર્યમ ન વિદ્યતે. પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી નથી રહેતું. નૈવ તસ્ય કૃતેનાર્થો ના કૃતે નેહ કશ્ચન ન ચાસ્ય સર્વભૂતેષુ કશ્ચિદર્થવ્યપાશ્રયઃ. એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી એ કશું પ્રયોજન રહે છે. તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. તસ્માદસક્તઃ સતતમ કાર્યમ કર્મ સમાચર અસક્તો યારન કર્મ પરમાપ્નોતિ પુરુષઃ. આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈને હંમેશા કર્તવ્ય કર્મોને સમ્યક રીતે કરતો રહે, કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે.
કર્મણૈવ હિ સંસિદ્ધિમ આસ્થિતા જનકાદય લોકસંગ્રહમેવાપી સંપશ્યન કર્તુમર્હસી. જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમસિદ્ધિને પામ્યા હતા. તેથી તથા લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.